ઓકે વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. મિત્રો, એક સુંદર મજાના વાક્ય સાથે પ્રારંભ કરીએ. વિદ્યાર્થી મિત્રો, દૂધ, દહીં, છાશ, માખન, ઘી सब एक ही कुल के होकर भी सबकी कीमत अलग अलग है, क्योंकि श्रेष्ठता जन्म से नहीं, श्रेष्ठता जन्म से नहीं बल्कि अपने कर्म, अपनी कला और अपने गुणों से प्राप्त होती है, अपने गुणों से प्राप्त होती है। ઓકે વિદ્યાર્થી મિત્રો, તો સરસ મજાનો દાખલો મિત્રો આપ જોઈ રહ્યા છો. અહીંયા જે આ દાખલો છે એ આપણો મધ્યસ્થ શોધવાનો છે, પરંતુ આ જે છે એને આપણે સતત વર્ગમાં ફેરવા પડશે. એકસો અઢારથી એકસો છવ્વીસ છે, પછી એકસો સત્યાવીસ છે, એટલે આપણે સતત વર્ગમાં ફેરવા માટે મિત્રો ખાસ, અને અહીંયા પણ કીધેલું છે કે ભાઈ આ સતત વર્ગમાં ફેરવા માટે આ લાઈનને પોઈન્ટ પાંચ બાદ કરી દો અને આ બાજુ લાઈનને પોઈન્ટ પાંચ ઉમેરી દો, તો શું થશે ભાઈ? ઓકે મિત્રો, હાલો, ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા આપણે આ બાજુ પોઈન્ટ પાંચ બાદ કરશો એટલે કેટલા થશે? જે વર્ગ થશે એકસો સત્તર પોઈન્ટ પાંચ અને આ બાજુ હરણમાં પોઈન્ટ પાંચ ઉમેરી દઈએ. ઓકે, એટલે કેટલા થશે? એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ. અહીંયા આપી છે આવૃત્તિ કેટલી આપી છે? સોરી મિત્રો, આવૃત્તિ કેટલી આપી છે? ત્રણ. ઓકે સારું. ઓકે, પછી કેટલા છે? એકસો છવ્વીસ પોઈન્ટ પાંચ અને અહીંયા થશે એકસો પાંત્રીસ પોઈન્ટ પાંચ. ઓકે, એવી રીતે અહીંયા એકસો પાંત્રીસ પોઈન્ટ પાંચ અને અહીંયા થશે એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ. એવી રીતે અહીંયા એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ અને અહીંયા થશે એકસો ત્રેપન પોઈન્ટ પાંચ. અહીંયા થશે એકસો ત્રેપન પોઈન્ટ પાંચ અને અહીંયા થશે બરાબર એકસો ને બાસઠ પોઈન્ટ પાંચ. ઓકે, અહીંયા થશે એકસો બાસઠ પોઈન્ટ પાંચ અને અહીંયા થશે એકસો એકોતેર પોઈન્ટ પાંચ. પછી અહીંયા થશે એકસો એકોતેર પોઈન્ટ પાંચ અને અહીંયા થશે એકસો એંસી પોઈન્ટ પાંચ. રેડી મિત્રો? અને આવૃત્તિ આપણે આપેલી છે આ પાંચ. અહીંયા કેટલા છે? નવ, પછી બાર આપેલા છે, પછી પાંચ, પછી ચાર અને બે આપેલા છે. ઓકે, સારું. હવે આપણે શું શોધવાનું થશે? સંચયી આવૃત્તિ. ઓકે, સંચયી આવૃત્તિ. ઓકે મિત્રો, તો સંચયી આવૃત્તિ આપણે મેળવવા કરીએ. ઓકે, તો મિત્રો એક બાજુમાં એક આપણે બરોબર કોલમ ઉમેરી દીધી, એને આપણે ના આપણે સંચયી અને એને કહીશું આપણે સી એફ. રેડી મિત્રો? મધ્યસ્થ પૂછાય એટલે એક જ લાઈન જે કોષ્ટકમાં બે તો તમારે રકમમાં આપ્યા હશે, એક જ લાઈન વધશે, એ ગોતવાની છે સંચયી આવૃત્તિ. કેવી રીતે આપણે શોધીએ આપ સૌને ખ્યાલ છે. અહીંયા ત્રણ આવશે, ત્રણ ને પાંચ આઠ થશે, બરાબર? ત્રણ ને પાંચ, સોરી, અહીંયા કેટલા થશે? આઠ થશે. અને અહીંયા કેટલા થશે? સત્તર. રેડી? સત્તર અને બાર એટલે કેટલા થશે? ઓગણત્રીસ. ઓગણત્રીસ ને પાંચ કેટલા થશે? ચોત્રીસ. ચોત્રીસ ને કેટલા થશે? આડત્રીસ. અને અહીંયા કેટલા થશે? ચાલીસ. ઓકે, એટલે એન આપણો કેટલો? આ એફઆઈ છે, આપ સૌને ખ્યાલ છે. એ એન એન કેટલો થશે? ચાલીસ થશે. ઓકે મિત્રો, તો હવે બાળકો શું કરીએ આપણે વિદ્યાર્થી મિત્રો? સારું, આ આપણે સંચય આવૃત્તિ મળી ગઈ. તો હવે આપણે એન બરાબર ચાલીસ અહીં, બરાબર, અહીં એન બરાબર ચાલીસ છે, તેથી એન બાય ટુ, હાલો વીસ, બરાબર. આ વીસ જે આપણે મળ્યું છે, એન બાય ટુ કેટલા મળ્યા આપણે? વીસ મળ્યા. એ કયા સંચય આવૃત્તિ આમાં હોય ને? વીસ કેમાં હોય? આમાં હોય, બરાબર. એટલે વર્ગ આપણો કયો થશે? આ મધ્યસ્થ વર્ગ થશે. રેડી? તેથી ઓકે મિત્રો, એટલે વીસ કયા છે એમાં? તેથી લખીએ આપણે વીસ અવલોકન વર્ગ કયો? એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ એકસો પાંચમાં છે. રેડી મિત્રો? સારું, ઓકે. હવે મિત્રો જોવું જોઈએ, આ શું થયું? એલ, એટલે કે ભાઈ એલ બરાબર મધ્યસ્થ અધસીમા કેટલી થશે? એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ. સારું, એચ કેટલા થયા ભાઈ? જોઈ લો મિત્રો, તો આ એચ અહીંયા આપણે બાદબાકી કરવાની થશે. ઓકે, સારું, ઓકે. એચ કેટલા થશે? આપણો વર્ગ લંબાઈ કેટલી થવાની છે ખાસ જોઈ લો મિત્રો. વર્ગ લંબાઈ જે છે એ આપણી કેટલી છે એ જોઈ લો મિત્રો. ખાસ વર્ગ લંબાઈ જે છે એ આપણે જોઈ લઈએ. જે એકસો છવ્વીસમાંથી એકસો સત્તર બાદ કરો એટલે એચ કેટલો થશે? એચ અહીંયા થશે તમારે નવ. રેડી? આની બાદ બાકી એકસો છવ્વીસમાંથી એકસો સત્તર કાઢો એટલે કે નવ, પોઈન્ટ પાંચમાંથી પોઈન્ટ પાંચ, એટલે આ રીતે તમે જાઓ એટલે કે એચ બરાબર નવ છે. ઓકે, સરસ. હાલો, એચ બરાબર નવ. હવે આપણે શું ગોતીએ ભાઈ? એફ. બરાબર? આ વર્ગ લંબાઈ આ શું થઈ? ફરીવાર, સોરી મિત્રો, એચ બરાબર વર્ગ લંબાઈ કેટલી થશે? નવ. એફ થશે મધ્યસ્થ વર્ગની આવૃત્તિ. હાલો, મધ્યસ્થ વર્ગ આપણો કયો છે એ આપ જોઈ લો ખાસ. સોરી, મધ્યસ્થ વર્ગ આ છે એટલે આવૃત્તિ જો આ એફ થશે, બરાબર? આને શું કહીશું આપણે? એફ. અને એની અગાઉના વર્ગ આને શું કહીશું આપણે? C F. Ready? હાલો, ઓકે, સરસ. ઓકે, પછી હવે આપણે લખીએ અહીંયા તો મધ્યસ્થ વર્ગની આવૃત્તિ કેટલી થઈ ભાઈ? બાર. પછી સી એફ મધ્યસ્થ વર્ગની અગાઉના વર્ગની, બરાબર, સંચયી આવૃત્તિ કેટલી થશે? સત્તર. ઓકે મિત્રો, તો હવે આપણે શું કરવાનું છે મિત્રો? મધ્યસ્થનું સૂત્ર લાગુ પાડી અને આપણે કામ કરવાનું છે. ઓકે, મધ્યસ્થનું સૂત્ર આપ સૌને ખ્યાલ છે, એકદમ સરળ. મધ્યસ્થનું સૂત્ર કઈ રીતે આપણે હવે એમ બરાબર એલ પ્લસ ગુણ્યા એચ. ઓકે, સારું. એલ કેટલા છે મિત્રો? અહીંયા આપ એલ કેટલા? એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ વત્તા એન બાય ટુ. આ એન બાય ટુ કેટલા છે? વીસ. તો લખી નાખું ડાયરેક્ટ વીસ ઓછા સી એફ. સી એફ કેટલા છે? રેડી મિત્રો, સી એફ છે સત્તર અને છેદમાં એફ, એફ તમારા છે બાર. ઓકે, અને ગુણ્યા આવશે નવ. એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ, વીસમાંથી સત્તર ગયા એટલે ત્રણ, છેદમાં બાર અને નવ. કેટલા થયા? ત્રણ ચોક બાર, એટલે એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ વત્તા નવના છેદમાં ચાર. ઓકે, તો નવ ભાગ્યા ચાર તો એકદમ સરળ છે બાળકો. ચાર દુ ને આઠ, ચાર દુ આઠ અને ચાર પંચા વીસ, એટલે કેટલા આવ્યા? પાંચ વત્તા બે પોઈન્ટ પચીસ. ઓકે, હવે મિત્રો તેથી હવે આ એકસો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ વત્તા બે પોઈન્ટ પચીસ એટલે સાત, અહીંયા કેટલા થયા? છ, એટલે કેટલા આવ્યો મધ્યસ્થ? એમ બરાબર એકસો છેતાલીસ પોઈન્ટ પંચોતેર. રેડી મિત્રો? ઓકે, રેડી મિત્રો? એટલે એકસો છેતાલીસ પોઈન્ટ પંચોતેર એવો મધ્યસ્થ છે એ આપણે આવે છે. રેડી? આમ પાંદડાઓની જે મધ્યસ્થની લંબાઈ છે એકસો છેતાલીસ પોઈન્ટ પંચોતેર. રેડી મિત્રો? તો આ રીતે એકદમ સરળ દાખલો તમે એ ગણી શકો. ઓકે ઓકે મિત્રો, તો આ દાખલો છે આવી સરળતાથી, બરાબર? એને એક ખાસ ધ્યાન રાખવાનું આ દાખલામાં કે એને સતત વર્ગોમાં ફેરવવાનો છે, એટલા માટે આ અગત્યનો બની રહે છે. ઓકે, અને અગાઉનો દાખલો પણ નવીન હતો, આ પણ દાખલો નવીન હતો. ઓકે મિત્રો, એટલે ખાસ તકેદારી સાથે આ દાખલાની પ્રેક્ટિસ કરશો. સારો, Manish Vinzudaના નમસ્કાર. ફરી પાછા નવા દાખલા સાથે મળશું. Thank you.